મિત્રો, આજે વાર્તાની વાર્તા કરવી છે. વાત અને વાર્તા, એમાં માત્ર કાનાનો કે રેફનો જ ફેર નથી, એમાં હાથી ઘોડાનો ફેર. વાત છે એ સાચી પણ હોઈ શકે અને ખોટી પણ હોઈ શકે. જ્યારે વાર્તા છે ને એ ખોટી જ હોઈ શકે. એમાં તાર્કિક વિચાર ના ચાલે. જોકે સત્ય ઘટના ઉપર વાર્તા બની હોય તો એમાંય કેટલું ખોટું આવતું હોય. એટલે વાર્તામાં મોટા ભાગનું ખોટું હોય, એટલે એમાં તર્ક કરવાનો ન હોય. બાળક સમજણું ન થાય પણ એ ચકીને જોઈને વિસ્મય પામે ને ત્યારથી એના કાનમાં એક વાર્તા રેડવામાં આવે કે એક હતો ચકો ને એક હતી ચક્કી. ચકો ચોખાનો દાણો લઈ આવ્યો ને ચક્કી મગનો દાણો લઈ આવી, ખીચડી રાંધી. હવે એમાં તમે તર્ક કરો કે એક દાણો ચોખાનો ને એક દાણો મગનો ને એમાં કેટલું પાણી નાખ્યું હોય છે ને એનું હાંડલું કેવું હોય છે ને. ટૂંકમાં વાર્તામાં તર્ક ના હોય, વાર્તા ખોટી હોય. વાતમાં છે ને એ ઘણીવાર ઘટના હોય જ નહીં, ખાલી સાદી વાતો જ હોય. જ્યારે વાર્તામાં તો ઘટનાઓ વારંવાર બને અને એમાં બધા રસ આવે. હાસ્ય રસ અને કરુણ રસ અને અદ્ભુત રસ એમાં મુખ્ય છે. એમાં હસવાની વાર્તા એ હોય, હાસ્ય કથા, પણ એમાં ખડખડ હાસ્ય ના આવે. એમાં મોઢું મલકે બહુ થાય તો. એકદમ કોમેડી કહેનારો હોય તો તમે ખડખડાટ હસી શકો. કરુણ વાર્તામાં આંખમાં પાણી આવી જાય એવું બને. અદ્ભુત રસ તો વારંવાર આવે. જેમ ફિલ્મમાં એક હીરો 50 જણાને એકલો મારી નાખે એમ વાર્તામાં આવે એ, કારણ કે ફિલ્મમાં વાર્તા જ હોય. એને અદ્ભુત રસ કહેવાય, એ બને નહીં એવું અદ્ભુત. એટલે વાર્તા ખોટી હોય, સાવ ખોટી ના હોય તો એ મોટા ભાગની કલ્પના હોય. મિત્રો, હું તમને એક નાનકડી મારી વાર્તા કહું. આ સમજુ માણસ માટે છે કે એક ભાઈ છાપાની ઓફિસે ગયો અને એને કાંઈક પ્રેસ not આપવાની હતી, તો ત્યાં એક ભાઈ ઊભા હતા બ્રાહ્મણ. તો ઓલાએ કીધું કે તમે છાપાની ઓફિસે શું કરો છો દાદા? તો કે આ જો ને ઢોરનો ત્રાસ ને ફલાણું ને ઢીકણું ને, આમાં કેટલી વાર અરજીઓ કરી, બેરા કાને કોઈ સાંભળતું નથી. હવે એ બંધ કે મેં કીધું છાપામાં દઉં, કાંઈ ફેરફાર થાય તો, એટલે કે છાપામાં દેવા આવ્યો છે. એમ કરીને એ ભાઈ વયા ગયા ને ઓલા બે વયા ગયા. બીજે દિવસે જે ભાઈ પ્રેસ not આપવા ગયા હતા એ નીકળ્યા ને ત્યાં ઓલા અદા ચોકમાં ગાયુંને ઘાસ નાખતા હતા, લીલું ઘાસ નિરણ નાખતા હતા. ઓલા ભાઈને આશ્ચર્ય થયું. આ એક ઘટના કહેવાય કે માણસ કેટલો બેવડી જિંદગી જીવે છે, મોરા પહેરીને જીવે છે. આને વાર્તા કહેવાય, આ વાત ન કહેવાય. એટલે અડધી સાચી અને અડધી કલ્પના ઉમેરીને જેમાં વાત કરવામાં આવે એને વાર્તા કહેવાય.